તો આ તરફ નવસારી શહેરના માથે તોળાયું છે પૂરનું સંકટ. નદીઓના જળસ્તરમાં ધરખમ વધારો નોંધાયો છે. પૂર્ણા નદીની સપાટીમાં 7 ફૂટનો વધારો. ઉપરવાસમાં ભારે વરસાદથી જળસ્તર વધ્યું. પૂર્ણા નદીમાં જળસ્તર 23 ફૂટે પહોંચ્યું છે. નદીઓના પાણી ઘરમાં ઘૂસી ગયા છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. લાઉડ સ્પીકર થકી સૂચના આપવામાં આવી છે. સલામત સ્થળે ખસી જવા માટે સૂચના અપાઈ છે.
નવસારી શહેરમાં જે ભારે વરસાદ ખાબક્યો હતો અને સાથે જ નવસારી શહેરના ઉપરવાસમાં, પૂર્ણા નદીના ઉપરવાસમાં જે ભારે વરસાદ ખાબક્યો હતો તેને પગલે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને સાથે જ લોકોની હાલાકીની પણ શરૂઆત થઈ છે. હાલ જે આપણે ઊભા છે એ નવસારી શહેરનો ભેંસતખાડા વિસ્તાર છે, ત્યારે સીધા જ હું દ્રશ્યો આપને બતાવવા માંગીશ. લોકોના ઘરની અંદર ઘૂંટણસમા પાણી ભરાયા છે. બેન, શું પરિસ્થિતિ, ક્યારથી પાણી ભરાવાની શરૂઆત થઈ હતી?
એટલે આજે સવારે 6:30 પછી, એટલે અમારા ઘરમાં તો 7 વાગે પછી આવ્યું પાણી.
જી, કઈ રીતે પાણી આવ્યું, કેવી રીતે શરૂઆત થઈ, હાલ શું સ્થિતિ?
પાણી તો જે રીતે આવે તે રીતે જ એમ ડાયરેક્ટ બહારથી આવે ને અંદર એન્ટ્રી મારે, એટલે પાણીમાં સામાન તો અમે થોડો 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 સવારના ચડાવવા જ માંડેલા, પાણી બહુ જોરમાં ચડતું હતું એટલે.
તો જે રીતે રહીશો સ્થાનિક જે જણાવી રહ્યા છે એ પાણી આવશે તેવી તંત્ર દ્વારા સૂચના આપી દેવામાં આવી હતી અને ઘરની અંદરના દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ. ગેસ સિલિન્ડર સહિત તમામ સામાન જે છે એ પાણીમાં તરતો થઈ ગયો છે અને લોકોની હાલાકી સતત વધી રહી છે. એટલે કહી શકાય કે નવસારી શહેરના માથે પૂર સંકટ હાલ તોળાઈ રહ્યું છે અને સતત લોકોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. રાજન રાજપૂત, SandeshNews, Navsari.